સરતનાઉન વિસ્તારમાં રવિવારે મોડી રાત્રે મુસ્લિમ સમાજના બે જૂથો વચ્ચે પથ્થરમારો થયો હતો જેને લઇ પોલીસે દોડી જઈ ગુનો નોંધી બંને જૂથોના લોકોની અટકાયત કરી હતી સરનાઉન વિસ્તારમાં મોડી રાત્રે પથ્થરમારાની ઘટના બની હતી વાત એમ છે કે ઉનના મોહમ્મદીનગરમાં રહેતા મુસ્લિમ સમાજના બે જૂથો વચ્ચે સામસામે પથ્થરમારો થયો હતો મોહમ્મદ સાહેબને માન્નારાઓ અને શકીલ બિન હનીફને માન્નારાઓ વચ્ચે થયેલા ઝઘડા બાદ બંને જૂથો સામ સામ આવી ગયા હતા અને પથ્થરમારો કર્યા હતા પોલીસ વળી ગયા તેને પોલીસ રાઇટિંગનો ગુનો નોંધી બંને જૂથોના સત્તર જેટલા લોકોની ધરપકડ કરી હતી ગઈકાલ રોજ ભારત બાર જુલાઈ બે હજાર પચ્ચીસના રોજ રાત્રિના લગભગ દસ સાડા દસનો સુમારે વિસ્તાર પોલીસ સ્ટેશન વિસ્તારના હદમાં આવેલ ઉનમાં આવેલ ભીંડી બજાર વિસ્તારમાં મદરેસા અનવર મહેમૂદ તથા શકીલ બિન હનીફના અનુયાયીઓ વચ્ચે ઇસ્લામિક માન્યતાઓને લઈને વિવાદ થયો હતો આ બનાવની વિગત એવી છે કે ભીંડી બજારમાં આવેલ બાલકૃષ્ણ રો હાઉસમાં રહેતા શકીલ બિન હનીફના અનુયાયીઓ કે જે આ વિસ્તારમાં ભાડાના મકાનમાં રહે છે તેઓએ ટીપુ નામના એક શખ્સને પોતાના નિવાસસ્થાને લાવીને તેઓને પોતાની માન્યતા અંગે સમજણ આપી રહ્યા હતા એવી આશંકામાં બંને પક્ષો વચ્ચે સંઘર્ષનો બનાવ બનવા પામ્યો હતો આ અંગે ભેસ્તાન પોલીસ સ્ટેશનને માહિતી મળતા આઈ ડિવિઝન વિસ્તારના તેમજ ઝોન સિક્સ વિસ્તારના અન્ય પોલીસ સ્ટેશનની તમામ પોલીસ અત્રે બનાવના સ્થળે પહોંચી ગઈ હતી તથા વિસ્તારને કોર્ડન કરી લેવામાં આવ્યો હતો અને આ બનાવમાં બંને પક્ષો પર એફઆર દાખલ કરવામાં આવી છે જેમાં ભેસ્તાન પોલીસ સ્ટેશન એફઆર નંબર આઠસો ત્રેસઠ તેમજ આઠસો ચોસઠમાં બીએનએસની વિવિધ કલમો કે જેમાં રાયોટિંગ મારામારી તેમજ બિગાડની કલમોનો સમાવેશ થાય છે અને એ ઉપરાંત જીપીએટ એકસો પાંત્રીસ પણ દાખલ કરવામાં આવી છે તેમજ બંને પક્ષે લગભગ પંદર જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે જેમાં શકીલ બિન હનીફના લગભગ સાત જેટલા અનુયાયીઓ અને તેમજ અનવર મહેમૂદ મદરેસાના લગભગ દસ જેટલા અનુયાયીઓની ધરપકડ કરવામાં આવી છે